પિતા અમૃતભાઈના મૃત્યુ પહેલાં કોરા કાગળ પર ખોટી સહીઓ લઈ એક વસિયતનામું મફતલાલે બનાવેલું. અમૃતભાઈ મૃત્યુ પામ્યા. નાના બંને ભાઈઓના ભાગે ગામમાં ઘર સિવાય એક પણ મિલકત એમના નામે નહીં. પચાસ વીઘા જમીનમાં એકલો મફતલાલનો જ ભાગ હતો. બંને ભાઈઓ મિતેશ અને ગીતેશે શહેરમાં સરકારી નોકરી હોવાથી બાપુજીની ઈચ્છા સમજી આ વસિયતનામાનો સહર્ષ સ્વીકાર કર્યો. એક વરસ થયું. બાપુજીની આજે વરસી હતી. બંને ભાઈઓ કુટુંબ સાથે ગામડે આવેલા. દૂધ પાકનું તપેલું ચૂલા પર ચઢાવેલું હતું. મફતલાલનો છોકરો લખો દૂધ હલાવવા ગયો અને તપેલું એના પગ પર પડ્યું. બંને પગે દાઝી જતા હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો. શોકપ્રદ વાતાવરણમાં વરસી તિથિ પૂરી કરી. મિતેશ અને ગીતેશના સંતાનો ભણવામાં કાયમ પ્રથમ નંબરે જ રહે છે. સોજે રોજ દીવો ધૂપ કરી અને પછી જ આખું ઘર વાળું કરે. સંસ્કાર એમને કોઠે વણાયેલા લાગે. સામે મફતલાલનો લખો દેશી દારૂ પીવે, પછી જ એને રાતે ઊંઘ આવે. સાતમ આઠમે તો જુગાર જાણે એ એકલો જ રમતો હોય એવું કરી નાખે. દસમું ધોરણ જ પાસ હોવાથી ઉંમર થઈ પણ અપરિણિત હતો. મફતલાલ પાસે દારૂના રૂપિયા માગી રોજ ઝઘડો કર્યા કરે. બંને કાકાઓના બંધ ઘરમાંથી તોબા પિત્તળના વાસણો વેચી દારૂના રૂપિયા ભેગા કરે. મફતલાલની પત્ની જયાબેન સુશીલ શીલવાન હતી. એ કાગારોળ કર્યા કરે કે જમીનના સરખા ભાગ પાડી અને મિતેશ ગીતેશને એમનો ભાગ આપી દો. આ નઠારું સંતાન દગાનું ફળ જ ગણાય. પણ મફતલાલ ધૃતરાષ્ટ્રની જેમ મનથી કશું આપવા તૈયાર થાય જ નહીં. મફતલાલની ઉંમર સાઠે પહોંચી. શરીરમાં દરાજ, ખુજલી, કોઢ જેવું સફેદ શરીર થાય. ડાયાબિટીસના કારણે અનેક રોગોના એધાન શરીર પર લાગે. કમજોર દ્રષ્ટિ, બોલતા જીભ થોથવાય, પેશાબની તકલીફો વગેરે અનેક તકલીફો જોવા મળે. મિતેશ અને ગીતેશ સુખી સંસારનો આનંદ માણે. મિતેશ અને ગીતેશના સંતાનો ભણી ઉચ્ચ હોદ્દા પર સરકારી નોકરી કરે. ઘરને વૃંદાવન જેવું જ રાખે. સંસ્કારિતા નજરે દેખાય. જ્યારે લખો મફતલાલના મરવાની વાટ જોઈ બેઠેલો લાગે. મફતલાલને એક દિવસ લોહીની ઉલટી થઈ. મિતેશ અમદાવાદ એમને લઈ આવ્યો. ડૉક્ટરને બતાવ્યું તો અન્નનળીનું કેન્સર છે એમ નિદાન થયું. ધીમે ધીમે મફતલાલનું બોલવાનું બંધ થઈ ગયું. દવાઓ અસર કરતી નહીં.
ગામડે લઈ જવાનું નક્કી થયું. એક દિવસ જયાબેને કહ્યું કે પિતૃ મિલકતમાં દગો કરવાથી કોઈનું સારું થયું નથી. તમે બંને નાના ભાઈઓનો જમીનમાં ભાગ આપી દો. મફતલાલ મરવાના હતા પણ જમીન આપવા તૈયાર ના થાય. અંતે એક દિવસ જયાબેને કોરા કાગળ પર મફતલાલની સહી લઈ લીધી. નવું એક વસિયત કરાવ્યું. મિતેશ ગીતેશના ભાગે સત્તર સત્તર વીઘા જમીન મળે એવું લખાણ કર્યું. મફતલાલનું અવસાન થયું. પંદર દિવસ બાદ અચાનક લખાને એકસો આઠમાં ડ્રાઈવર તરીકે નોકરી મળી. બે માસમાં જ જ્ઞાતિની જ નિર્દોષ છૂટાછેડાવાળી પત્ની મળી. એનો ઘર સંસાર શરૂ થયો. મિતેશ અને ગીતેશે એમનો ખેડૂત તરીકેનો હક ચાલુ રહે એટલી જ જમીન ખેડ્યા વગર રાખી. બીજી બધી જમીન ખેડવા માટે લખાને આપી. એની આવક પણ લખાને મળે એવું નક્કી કર્યું. લખાએ પત્નીના કહેવાથી ચુસ્ત સ્વામિનારાયણ ધર્મનું પાલન કરવાનું શરૂ કર્યું. આખું હૃદય પરિવર્તન કરી નાખ્યું. બંને કાકાઓએ જેટલી જમીન લખો ખેડતો હતો એ લખાને નામે કરી દીધી. મફતલાલનું ગામડાનું ઘર જે જોખપ તરફ હતું એ ઉજાસ મારવા લાગ્યું. જયાબેન કાયમ સવારે સસરા અમૃતભાઈ અને પતિ મફતલાલના ફોટાઓને અગરબત્તી કરતા થોડા તિરસ્કારથી મફતલાલના ફોટા સામું જોઈને મનમાં બબડે, તમે જોડે શું લઈ ગયા એ કહો, માત્ર પિતૃદોષનું ખરાબ ભારણ જ ને?